ગુજરાત સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને સ્થાને જેપી કોલેજના એડિટોરિયમ ખાતે યોજાયો હતો જેમાં આગેવાનોના હસ્તે અંદાજિત એકસો બે પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે બાર જેટલા પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું

લગભગ એક હજાર જેટલા કામોની ફાઇલો પેન્ડિંગ છે એ ફાઇલ ને પણ મંજૂરી આપશે અને ભરૂચ જિલ્લો એ ગુજરાતનો અગ્રેસર જિલ્લો તરીકે બનીને આગળ આવશે એવી હું આપને અપીલ કરું છું